ખાસ કરીને બસ ડ્રાઈવરને બસ ચલાવવામાં ભારે મુશ્કેલી પડતી હતી. ગાઢ ધુમ્મસ હોવાને કારણે વાહનો ધીમે ચાલતા હોવાથી બસો મોડી પહોંચતી પણ જોવા મળી હતી. બીજી તરફ રાજપીપળામાં આજે મોસમનો સૌથી ઠંડો દિવસ હતો. ઠંડીની ભારે અસરને કારણે રાજપીપળાનું જનજીવન ખોરવાઈ ગયું હતું. લોકો સવાર સુધીમાં બારી બારણા બંધ કરીને ઘરમાં પુરાઈ રહેતા જોવા મળ્યા હતા. રાજપીપળામાં આજે વહેલી સવારે 14થી 15 ડિગ્રીનો તાપમાનનો પારો નીચે ગગડ્યો હતો. મોર્નિંગ વોકમાં ચાલવા વાળાઓની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. ઠંડીને કારણે બજારોમાં ગરાકી પણ ઓછી જોવા મળી હતી. વાહનો પણ ઓછા જોવા મળતા હોવાથી રસ્તો સુમસામ જોવા મળ્યો હતો.
રાજપીપળામાં છેલ્લા 3-4 દિવસથી ધુમ્મસનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. આજે ધુમ્મસની માત્રામાં ખૂબ વધારો થયો છે. આજે રાજપીપળામાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ જોવા મળ્યું છે. આ ધુમ્મસ એટલું બધું ગાઢ છે કે 5 ફૂટ દૂરની વ્યક્તિ સામેની વ્યક્તિને જોઈ શકતી નથી. ખાસ કરીને એસટી બસ સ્ટેશનના દ્રશ્યો જુઓ તો પ્રવાસીઓની સંખ્યા ઘટી ગઈ છે અને બસો પણ મોડી ઉપડી રહી છે. ડ્રાઈવરોનું કહેવું છે કે અમને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ઠંડીનું પ્રમાણ પણ વધ્યું છે, ભેજનું પ્રમાણ પણ વધ્યું છે, એની સામે ધુમ્મસનું પ્રમાણ પણ વધતા રાજપીપળામાં જનજીવન ખોરવાઈ ગયું છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.